ભારત દેશના ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના કડી તાલુકાના કલ્યાણપુરા ગામના અમરનગર નામના પરામાં એક ઠાકોરવાસના જોગણીમાના મંદિરે બે વ્યક્તિ, માસૂમ વ્યક્તિ એક ક્રિકેટના બોલથી રમતા ભૂંય પડતા બે કીડી અને એક મકોડાનું મોત. સરકારશ્રીને માને વિનંતી કે આમને ઉંમર કેદ અને ઉંમર કેદ સજા થવી જોઈએ, થવી જોઈએ, નહીંતર ફાંસીની સજા થવી જોઈએ. આ માસૂમ જીવને મારતા અમને શરમ ના આવી? આમને ફાંસીની સજા થવી જ જોઈએ. બોલો, તમારું કેવું શું છે?
હા, આને કાયદેસર સજા થવી જ જોઈએ, થવી જ જોઈએ.
થવી જોઈએ. બોલો, આના વિશે તમારું શું કેવું છે?
મારાથી ભૂલ થઈ ગઈ સાહેબ, મને માફ કરજો.